નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, વર્ષની છેલ્લી અગિયારસ પર દુર્લભ સંયોગ થવા જઈ રહ્યો છે, જેમાં આ ચાર રાશિઓને મળશે મા લક્ષ્મીની અમીશ કૃપા પ્રાપ્ત થશે, સાથે જ ધન લાભ થવાનો છે. મિત્રો, વર્ષો પછી સફલા અગિયારસ પર કેટલાક વિશેષ સંયોગો બનવા જઈ રહ્યા છે. આ શુભ સંયોગ ચાર રાશિઓ માટે ખૂબ જ શુભ માનવામાં આવશે. વૈદિક કેલેન્ડર અનુસાર આ વર્ષની છેલ્લી અગિયારસ પર સફલા અગિયારસ છે. આ વર્ષની સફલા અગિયારસનું વ્રત છવ્વીસ ડિસેમ્બરે ગુરુવારે કરવામાં આવશે. મિત્રો, હિન્દુ કેલેન્ડર અનુસાર અગિયારસ પર પોષ કૃષ્ણ પક્ષની અગિયારમી તારીખે ઉજવવામાં આવશે. સફલા અગિયારસને શાસ્ત્રોમાં ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ વર્ષની છેલ્લી સફલા અગિયારસ પર કેટલાક ખાસ સંયોગ બનવાના છે. મિત્રો, આ દિવસે ધોતી અને શુક્રમાં યોગ અને સ્વામી નક્ષત્રમાં દુર્લભ સંયોગ થવા જઈ રહ્યો છે, જેના કારણે આ અગિયારસનું મહત્વ વધી ગયું છે. આ સાથે જ આ અગિયારસ પર ચાર રાશિઓ માટે ખૂબ જ શુભ છે. તેમાંના મા લક્ષ્મીની કૃપા થવાની સાથે જ જીવનમાં સુખ સંપત્તિ આવવાની છે. તો ચાલો જાણીએ આ કઈ રાશિ માટે શુભ અને સોનેરી દિવસોની શરૂઆત સફલા અગિયારસથી થશે. મિત્રો, વળી જીવનમાં કેટલા ફેરફારો જોવા મળશે. મિત્રો, મેષ રાશિ. જ્યોતિષ ગણતરીમાં મુજબ આ વર્ષની છેલ્લી સફલા અગિયારસ મેષ રાશિના લોકો માટે ખૂબ જ શુભ છે. મેષ રાશિના જાતકો માટે અગિયારસનું ખૂબ જ શુભ ફળ મળશે. નોકરી ધંધામાં તમામ કામોમાં તમને સફળતા મળશે. મોટી પ્રોપર્ટી ખરીદી શકો છો. તમને પરિવારના સભ્યોનો સહયોગ મળશે. આર્થિક લાભની ઘણી પ્રબળ શક્યતાઓ રહેશે. સાથે જ તમને તમારા જીવનમાં સાથી સાથે ખુશીની પળો વિતાવવાની તક પણ મળશે. તમને માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની તરફથી વિશેષ આશીર્વાદ પણ પ્રાપ્ત થશે. બીજું, સિંહ રાશિ. સફલા અગિયારસ પર સિંહ રાશિના લોકો માટે ખૂબ જ શુભ અને લાભદાયક છે. તમને પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. વેપારમાં આર્થિક પ્રગતિમાં પ્રબળ તકો મળશે. માન સન્માન મળશે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષામાં સંબંધિત સારા સમાચાર મળશે. નોકરી કરતા લોકોને અણધાર્યા નાણાકીયનો લાભ પણ મળશે. ધનુરાશિ. ધનુરાશિના જાતકો માટે આ વર્ષની છેલ્લી અગિયારસ પર ખૂબ જ શુભ અને છે અને માતા લક્ષ્મીની અને શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત થવાની છે. આર્થિક લાભ થવાની પ્રબળ સંભાવના છે. વેપારીઓ માટે આર્થિક પ્રબળ થઈ શકે છે. વિવાહિત જીવનમાં આનંદમય અનુભૂતિ થશે. સાસરિયાઓ તરફથી અચાનક આર્થિક લાભ પણ થઈ શકે છે. મીન રાશિ. મીન રાશિના લોકો માટે સફલા અગિયારસ પર ખૂબ જ શુભ માનવામાં આવશે. અગિયારસથી મીન રાશિના લોકો માટે સારા દિવસોની શરૂઆત થઈ શકે છે. તમને પરિવારના તમારા પિતા અથવા મોટા ભાઈ તરફથી આર્થિક સહયોગ પ્રાપ્ત થશે. વેપાર કરનારાઓ સારો આર્થિક લાભ મળશે અને સ્વાસ્થ્ય સાનુકૂળ રહેશે. નોકરી કરતા લોકોને સારા સમાચાર મળી શકે છે. સાથે તમને સ્પર્ધાત્મક પરીક્ષાઓ સંબંધિત કેટલાક સારા સમાચાર પણ મળશે.
તમને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી તરફથી પણ આશીર્વાદ પ્રાપ્ત થશે. વર્ષની ચોવીસ બે હજાર ચોવીસની છેલ્લી અગિયારસ પર એક દુર્લભ સંયોગ બન્યો છે, જે ચાર રાશિઓ માટે ખૂબ જ લક્ષ્મીની અમીશ કૃપા થવાની છે. આ રાશિઓ માટે મેઘ, વૃષભ, મિથુન અને કર્ક રાશિનો સમાવેશ થાય છે. આ શુભ સંયોગના કારણે રાશિઓના જાતકોને આર્થિક લાભ, સમૃદ્ધિ અને સુખ સંપત્તિનું પ્રાપ્ત થશે. તેમના જીવનની નવી તકો અને સફળતાનો માર્ગો ખુલશે. આ શુભ સમયનો લાભ લેવા માટે ધાર્મિક કાર્યોમાં જોડાવું અને માતા લક્ષ્મીના ઉપાસના કરવી અને લાભદાયક મળશે. તો મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આભાર.